બગસરામાં અસામાજિક તત્વોના ત્રાસથી માલજીંજવા ગામના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે ત્રણસો જેટલા લોકો દ્વારા મામલતદાર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જલ્દી કોઈ નિવારણ નહીં આવે તો ભૂખ હડતાળ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. માલજીંજવા ગામે અસામાજિક તત્વો દ્વારા ખુલ્લેઆમ દારૂનું વેચાણ અને બહેન દીકરીઓની છેડતી જેવી ઘટનાઓમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે એક ચિંતાનો વિષય બની ગયો છે. મામલતદાર ઓફિસ તેમજ પ્રાંત ઓફિસે લોકો દ્વારા સૂત્રોચ્ચાર કરી વંદે માતરમના નારા લગાવીને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારે એટલું જ કહેવાનું છે કે બેનું દીકરીઓની સુરક્ષા છે, અમને તો નથી લાગતું કે સુરક્ષા છે. આ લોકો છૂટા ઘાયે બાયુની સામું જોવે છે અને છેડતી કરે છે. કપડાં ધોતા હોય તે બાઇક લઈને આવે છે, ગમે એમ કરીને બેફામ આવે છે, ગાળો બોલે છે. તો સુરક્ષા શેની અમારી? આ બધી તમે કયો છો, હવે અમારી સામું તમે જોવો ને કંઈક કરો હવે, બસ એટલું જ મારે કેવું છે. દારૂ વેચે છે, એ ઇંગ્લિશ દારૂ વેચે છે માવજીંજવા ગામમાં, અને કૂતરા બિલાડા જેમ આવે એમ છૂટા રાખે છે. અમારા છોકરા સ્કૂલે જતા હોય ગૌશાળાએ તો વચ્ચે વચ્ચે એ કૂતરા આવે તો છોકરા બીવે નહીં? જેમ આવે એમ ગાયું છે, એના કુટિયા છે, જે કાંઈ છે એ બધું ખુલ્લા આમ મૂકે છે. હવે અમારા છોકરા તો બીવે ને, ડેલીનો રસ્તો છે અમારો. તો પ્લીઝ અમારા સામે તમે જોવો મોદી સાહેબ, માવજીંજવા ગામથી અમે છીએ.
હાલો, પેલો પ્રશ્ન તો એ છે કે બગસરા તાલુકો માવજીંજવા ગામ અમારે આવવાનો ધક્કો આ શા માટે થયો છે કે આ ગાવું અમારે ફળિયામાં કોઈ હુકાતું હોય, ગમે એ વસ્તુ ફળિયામાં પડી હોય, ડેલો ખુલ્લો જો છોકરા મૂકી દે તો અમારે એક વસ્તુ હુકાવા રહેવા દેતા નથી. સવારે દોઈને સાંજે છોડી મૂકે, રાતે આઠ વાગે ગોતવા નીકળે છે અને ગોતવા નીકળે તો બે ફાર્મ ગાડી આકે છે.
જી, આજે બે દિવસ પહેલા એક ખોટી ફરિયાદ થયેલી અને એના અનુસંધાનમાં ગ્રામજનોની મિટિંગ થઈ અને મિટિંગ થયા પછી આ જે જે અમારા ગામની નડતી સમસ્યાઓ છે એને લઈને આજે અમે મામલતદાર શ્રી, પ્રાંત શ્રી અને બગસરા પીઆઈ શ્રીને આવેદન આપવા આવ્યા છે. અમારે અમારા ગામની અંદર અમે પોલીસ અને મામલતદારના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે જે લુખાઓનો ત્રાસ, ઢોરનો ત્રાસ અને જ્યારે જ્યારે પણ અમે કોઈ પણ રજૂઆત કરી કાયદાકીય કે સીધી રીતે એનું તાત્કાલિક નિરાકરણ ન કરતા હોય, જ્યારે આવા અસામાજિક તત્વો, ખોટાઓ, લુખાઓ આ કાર્ય કરતા હોય ત્યારે અમે પોલીસને ધ્યાન દોરવા માંગીએ છીએ કે સીધી લીટીએ અને નીતિ સિદ્ધાંતથી હાલતા પબ્લિકને હેરાન કરવાને બદલે તમે આ લુખાઓ ઉપર કાર્યવાહી કરો.